આપણે તાપી જિલ્લાના પદમડુંગરી ગામે આવેલા છીએ કે ત્યાં એક યુવા પ્રગતિશીલ ખેડૂત છે કે જેમણે મરચીની ખેતી કરીને સમગ્ર વિસ્તારની અંદર કહેવાય ને કે લોકોને મરચીની ખેતી તરફ વાળ્યા અને એ પણ એક વૈજ્ઞાનિક તરીકેથી ખેતી કરે છે. તો એવા વ્યક્તિને આપણે તમને હું મિત્રો મુલાકાત કરી લે કરાવું છું. તો ખાસ કરીને પહેલાં તો સૌપ્રથમ મિત્રો આ વિડીયો લાઈવ ચાલી રહ્યો છે, એટલે આ વિડીયોને એટલા ખેડૂતોના જે જેટલા પણ તમારી પાસે ગ્રુપ હોય તો એ ગ્રુપની અંદર આ વિડીયોને શેર કરો, જેથી કરીને ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને આ જે મરચીના પાકની જે માહિતી છે, મરચીના પાકની જે વૈજ્ઞાનિક ખેતી કરી રહ્યા છે તો એમની જે માહિતી છે એ લોકો સુધી પહોંચવામાં એક સહયોગ રહે છે. તો welcome કરું છું હું ડેનિમભાઈ, તમારો સૌપ્રથમ તો તમારો પરિચય આપો મારા ખેડૂત મિત્રોને.
મારું નામ દાનિયલભાઈ અરવિંદભાઈ ચૌધરી, ગામ પદમડુંગરી, તાલુકો ડોલવણ, જિલ્લો તાપી.
જી, તો સૌપ્રથમ તો એ માહિતી આપો કે તમે કેટલા સમયથી મરચીની ખેતી કરો છો?
હું છેલ્લા સાત વર્ષથી મરચીની ખેતી કરું છું.
અને સાત વર્ષ પહેલાની વાત કરીએ અને આજની વાત કરીએ તો શરૂઆત એમ કહેવાય કે તમે આ વિસ્તારની અંદર જ્યારે કરાવેલી હતી મરચીની, ત્યારે કોઈ વાવેતર કરેલું હતું કે પહેલા જ તમે જ વાવેતર કરેલું હતું?
પહેલાં પહેલા આપણે મરચીની વાવેતર કરેલું, એને પહેલા કોઈ હતું નહીં. અત્યારે બધા કરે છે.
બરોબર, અત્યારે બધા વાવેતર કરતા થઈ ગયા મરચીનું.
અત્યારે તો બહુ જણા વાવેતર કરે છે, ઘરે ઘરે અત્યારે મરચીનું વાવેતર થઈ ગયું છે ગામમાં.
બરોબર, એક એક ઘરને સુધી મતલબ કે મરચીની ખેતી કરતા લોકોને કરી દીધા.
હા, ગામમાં બહુ બહુ તો કદાચ દસ ટકા ન હશે જે નથી રહ્યું, બાકી તો નેવું ટકા લોકોએ રોપ્યા હશે અંદાજિત.
હમ, બરોબર,
જે પાણીનો પ્રોબ્લેમ છે
બધા જ હમ
એનું જ નથી, બાકી તો બીજાનું જ મરચીનું રોપાણ છે.
બરોબર છે. અને બીજું આપણે વાત કરીએ તો તમે મરચીની જે ખેતી કરો છો એ મતલબ કઈ પદ્ધતિથી ખેતી કરો છો?
શરૂઆતમાં અમે જે છૂટા પાણીથી રોપતા હતા મરચી, અત્યારે ડ્રીપ ઇરિગેશન દ્વારા અમે લગાવીએ છીએ.
બરોબર, કઈ ઇરિગેશન છે તમારી, કઈ કંપની?
નેટાફિમ કંપનીની છે. આપણે અત્યારે એમ આપણે જોઈએ દરેક જગ્યાએ તો ઘણી બધી છે કંપનીઓ તો, બાકી નેટાફિમ જેવું કોઈ રિઝલ્ટ નથી.
હમ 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 મતલબ કે સારી કંપની છે બધા કરતા.
હા, કંપની બી સારી છે, મટીરિયલ સારું છે, બધી રીતે સારું છે.
હમ હમ
અને પાઇપ જે પાણી પડે એ કમ્પ્લીટ પાણી પડતું છે, બાકી બીજામાં તો ગામમાં જે છે ને ઉડે છે, ચકઅપ થઈ જાય છે.
બરોબર. અને બીજું આપણે વાત કરીએ તો મલ્ચિંગનો ઉપયોગ કરો છો આમાં કે મરચીની જે ખેતી છે એમાં?
ના, મલ્ચિંગનો પણ ઉપયોગ કરીએ છીએ એમાં.
મલ્ચિંગનો ઉપયોગ કરો છો અને ડ્રીપ ઇરિગેશનનો પણ ઉપયોગ કરો છો, તો એનાથી તમને મતલબ શું ફરક પડે છે?
હા, ડ્રીપને એ મલ્ચિંગ લગાવવાથી ઘણો તફાવત છે. એમાં લેબરનો ખર્ચો પણ ઓછો થાય છે, નિંદામણનો ખર્ચો ઓછો થઈ જાય એમાં.
હમ.
જે વચમાં જે ગેપ હોય ને ત્યાં જે ચોમાસાનું પાણી પડેલું હોય તો તે ટાઈમે એ નિંદામણ કરવું પડે છે. બાકી અત્યારે ઉનાળામાં તો ખાસ કરીને એનું નિંદામણ ખર્ચ નિંદામણ કરવાની જરૂર નથી પડતી.
બરોબર છે. એટલે જે મતલબ કે ડ્રીપ ઇરિગેશનથી નિંદામણનો જે ખર્ચ છે અને મલ્ચિંગનો તમે બંને ઉપયોગ કરો છો, તો નિંદામણનો ખર્ચ, લેબર ખર્ચ નીકળી જાય છે. અને બીજું કે જે આપણે ફર્ટિગેસ ફર્ટિલાઇઝર આપીએ તો એમાં કેટલો ફરક પડે છે?
એ વોટર સોલ્યુબલ અમે ખાતર વાપરીએ છીએ ને ડ્રીપ ઇરિગેશનમાં ઓછું જાય છે અને છૂટા પાણીમાં ત્યારે છે તો આ દસ
હમ.
પાણી વધારે જવું પડે.
દિવસે કે પંદર દિવસે આપણે નાખવામાં આવે તો એ ટાઈમે એ તાત્કાલિક ઓગળતું નથી, તો એના લીધે આપણને ટાઈમ પર એનો જે રિઝલ્ટ છે આપણને મળતું નથી.
હમ.
ને ડ્રીપ ઇરિગેશનમાં આપીએ તે ચોવીસ કલાકમાં એ એને છોડને મળી જતું હોય છે, તો આપણને અઠવાડિયામાં જે રિઝલ્ટ જોઈતું હોય એ પ્રમાણે આપણને રિઝલ્ટ મળે છે. બાકી છૂટા પાણીમાં એ આપણને પંદર દિવસ કે વીસ દિવસ સુધી એનું રિઝલ્ટ જોવા નથી મળતું.
બરોબર છે. એટલે ટૂંકમાં અ, કહેવાય ને કે ખાતરમાં પણ બચત પણ થાય છે. જે વેસ્ટ ખાતર જતું હોય તો એ પણ એનાથી પણ ઇરિગેશનથી તમને જે બચત થાય છે. અને પ્લસ વાત કરીએ લેબરની, તો આજે સૌથી વધારે સમસ્યા છે, તો લેબરમાં પણ તમે સારી રીતે એનો ફાયદો લો છો. અને બીજું કે વાત કરીએ આપણે તો મરચીની ખેતીમાં અંદાજિત ઉત્પાદનમાં કોઈ ફરક પડે ખરો વૈજ્ઞાનિક ખેતીથી કરો છો અને પહેલા તમે જે કરતા, તો એમાં ઉત્પાદનમાં કઈ ફરક, ઉત્પાદન અને ખર્ચમાં?
ઉત્પાદનમાં ઘણો તફાવત પડે છે. એમાં જે છૂટા પાણીમાં જ્યારે આપણે વાવેતર કરીએ તો એના કરતાં અત્યારે જે જોઈએ આપણે તો ચાલીસ ટકા વધારો થઈ ગયો છે.
હમ. મતલબ કે એના કરતા ચાલીસ ટકા જેવો જે છે
વધારો થયો
હા, વધારો થઈ ગયો.
એ વધારે ઉત્પાદન તમે અ, મેળવી રહ્યા છો.
હા,
તો બહુ ખૂબ સરસ, કારણ કે સૌ પ્રથમ તો એ જોઈએ તો પહેલાના વિસ્તારમાં અ, પહેલા વિસ્તારની અંદર મરચીની ખેતી થતી નહોતી અને એ પણ તમે ડેવલપ કર્યો એરિયો મરચીની ખેતી કરતા તરફ અ, લોકોને વાળ્યા, એ પણ બહુ સારી વાત છે. અને એ પણ બહુ તમે નાની ઉંમરે એમ કહી શકીએ, આજથી સાત વર્ષ પહેલા એરિયાની અંદર કોઈ મરચીનું વાવેતર નહોતું. અમે આ પદમ ડુંગરી વિસ્તાર છે અને આ વિસ્તારની અંદર અમે અ, ફરવા માટે પણ આવી આવ- આવતા જ રહીએ છીએ ઘણા વર્ષોથી. તો આજે મેં જોયું તો આખો એરિયો છે એ મરચીથી ભરપૂર અ, કરી દીધો તમે, એ બહુ સારી વાત છે. અને ઉત્પાદન અંદાજિત આપણે જોઈએ તો અ, બીજું વાવેતર કરીએ અને એના કરતા અ, એમ કહેવાય કે વીઘે કેટલું આમ ઉત્પાદન તમે આની અંદરથી લો છો?
અમે આખા વર્ષમાં વીઘે આપણને વીસ ટન, પચીસ ટન કે ત્રીસ ટન, એ જે પ્રમાણે આપણે જે વાવેતર કરીએ, જે પ્રમાણે આપણી મહેનત હોય એ પ્રમાણે આપણને ઉત્પાદન મળી શકે છે. વાતાવરણને કોઈક વર્ષે એવું થાય કે એમાં આપણને ઉત્પાદન જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે ના પણ મળે. આ વર્ષ કરતા ગયા વર્ષે અમારે પાંત્રીસ ટન હાઈએસ્ટ અમને ઉત્પાદન મળેલું. આ વર્ષ તો હજુ તોડવાનું ચાલુ છે, તો એના માટે એવરેજ કાઢવાનું હાલમાં બાકી છે.
પાંત્રીસ ટન એટલે કે અંદાજિત આપણે કહીએ તો કેટલા મણ જેવું આમ કહીએ, એટલે કે વીઘે કેટલું આમાં આપણે કેટલી કમાણી કરી શકીએ આવકની વાત કરીએ તો અંદાજિત?
આવકની અમે ગયા વર્ષે અમારે દર વર્ષે આપણો એવરેજ એટલે કે ટોટલ ખર્ચો કાઢતા, ખર્ચો છે કે મજૂરી છે, ખાતરના છે, દવાના છે કે પાણી, જે તે ખર્ચો કાઢીને ટોટલ વીઘે ચાર લાખ રૂપિયા બચત થવી જોઈએ.
બરોબર. તો ખૂબ સરસ માહિતી આપી અને સાથે આપની સાથે નેટા કે નેટાફિમ કંપની છે જે એમના એગ્રીનોમિસ્ટ પણ ફિલ્ડની વિઝિટ પર આવેલા છે જે તાપી જિલ્લાની મુલાકાતે. તો સર, તમારો સૌપ્રથમ તો પરિચય આપો અને થોડો મેસેજ આપો ખેડૂત મિત્રોને કે ડ્રીપ ઇરિગેશનનો ઉપયોગ કેવી રીતે લોકો વધારેમાં વધારે કરે.
નમસ્કાર મિત્રો. નમસ્કાર મિત્રો, મારું નામ મૌનિલ પંડ્યા છે. હું નેટાફિમ ડ્રીપ ઇરિગેશનમાં છેલ્લા અઢાર વર્ષથી મારી ફરજ નિભાવું છું અને ખેડૂત મિત્રોના પાક વિશે માહિતી આપવાનું કામ કરું છું. તો મિત્રો, આજે આપણે અહીં તાપી જિલ્લાના પદમડુંગરી ગામ, ત્યાં ખેડૂત મિત્રો ખૂબ જ મરચી કરે છે અને બધાની અંદર મોટા ભાગે ખેડૂતો નેટાફિમ ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવેલ છે અને સારામાં સારું જવતર લઈ રહ્યા છે. તો પહેલા સાત વર્ષ અને પાંચ વર્ષ પહેલા ખેડૂત મિત્રો અહીં ગાડી છૂટા પાણીએ ખેતી કરતા હતા, પણ તમને જોઈએ તેવું જવતર મળતું હતું નહીં.
હા હા, તો કઈ નહીં, બીજા કલરમાં જ આવશે, વાંધો નહીં.
કેમ કે છૂટું પાણી આપવાથી પહેલાં પહેલું જોઈએ તો મજૂરનો પ્રશ્ન રહેતો હતો, પાણી ઓછું રહેતું હતું.
બાકી જરાક મોટી તો આપણે છે ને તે પ્રમાણે ખેતીવાડી લઈ લેજે.
બીજું, છૂટું પાણી આપવાથી જે ખાતરને જે ખાતર ભેજ સ્વરૂપમાં રૂપાંતર થતું હતું નતું, વત્તા રોગ જીવાતનો પ્રશ્ન એટલો થતો હતો, વત્તા છૂટું પાણી આપ્યું હોય ત્યારે જો મરચી તોડવાની આવે ત્યારે પણ ખૂબ પ્રોબ્લેમ રહેતો હતો.
વાત થઈ ગઈ કે?
એટલે મિત્રો, જે જે છૂટા પાણી દ્વારા ખેડૂત મિત્રોને જે ફાયદો થવો જોઈએ એના કરતા એને લોકોને વધારે ખર્ચો વધી જતો હતો અને જોઈએ એવું ઉત્પાદન મળતું હતું નહોતું. જ્યારે અહીં ખેડૂત મિત્રોએ ટપક સિંચાઈ પદ્ધતિ કરી, ખાસ કરીને નેટાફિમ ડ્રીપ ઇરિગેશન, ત્યારે ખેડૂત મિત્રોને અહીં ગાડી ઓછા પાણીએ, ઓછા મજૂરે, ઓછા ખાતરે અહીં ગાડી અને વધુ જમીનની અંદર તેઓ સારી રીતે ખેતી કરી રહ્યા છે. આજે તમે નહીં માનો, અહીં ગાડી જે વાત કરી અહીંના જે જૂનામાં જૂના સૌથી પહેલા ખેડૂત મિત્ર ડેનિયલભાઈ ચૌધરી, જે શરૂઆતની અંદર જોવા જાઓ તો એકરે કદાચ વીસ થી પચીસ ટન ઉત્પાદન લેતા હતા. આજે તેઓ અહીં ગાડી નેટાફિમ ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા જે એમને ઇરિગેશન અને ફર્ટિગેશન બધું મેનેજમેન્ટ કરવામાં આવ્યું છે, તો આજે એકરે પાંત્રીસ ટન એકર ઉત્પાદન લે છે અને આજે પોતાનું સોશિયલ ની અંદર પણ ઘણા આગળ આવી ગયા છીએ, પોતાની આર્થિક પરિસ્થિતિમાં પણ ઘણા આગળ આવી ગયા છીએ અને તેઓ આજે ખૂબ સારી રીતે પોતાનું જીવન તથા ખેતી સારી રીતે કરી રહ્યા છે. એટલે મિત્રો, આ એકલું ખાલી તાપી જિલ્લા પૂરતું નથી વાત. તમે ટપક સિંચાઈ પદ્ધતિ કરશો, નેટાફિમ ડ્રીપ ઇરિગેશન, તો તમને ખૂબ જ ફાયદો મળશે. આજે બધાને એવું કે ટપક સિંચાઈ પદ્ધતિ ખૂબ મોંઘી પડતી હોય છે. ના મિત્રો, આજે જીજીઆરસી દ્વારા જનરલ જે ખેડૂતોને સિત્તેર ટકા સબસિડી, આદિવાસી ખેડૂતોને પંચોતેર ટકા સબસિડી મળે છે. અને ખાસ કરીને એ સબસિડી એ રીતે બાદ કરીને રૂપિયા ભરવાના આવતા હોય છે, તો ખેડૂત મિત્રોને ખૂબ ફાયદો રહેતો હોય છે. એટલે મિત્રો, આજે ટપક સિંચાઈ પદ્ધતિ ખૂબ વરદાનરૂપ છે ખેડૂતો માટે અને ખૂબ સારામાં સારું તેવું ઉત્પાદન લઈ અને નફો મેળવી અને પોતાનું જીવન આગળ સારી રીતે વ્યતીત કરી શકતા હોય છે. તો મિત્રો, આજે ટપક સિંચાઈ પદ્ધતિ ખેડૂતો માટે વરદાનરૂપ છે. તમે ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવો અને તમે ખૂબ સારું એવું તમે તમે વિકાસ કરી શકશો. Thank you.
તો ખૂબ સરસ પંડ્યા સાહેબે ખૂબ સરસ મિત્રો માહિતી આપી કે ટપક સિંચાઈ પદ્ધતિનું મહત્વ અને શા માટે ટપક પદ્ધતિ છે એનો ઉપયોગ કરવો જોઈએ, એનો ઉપયોગ કેવી રીતે એના ઉપયોગથી ફાયદા થાય છે. તો ખૂબ સરસ, આભાર તમારો સર, કૃષિ ગુજરાતમાં માહિતી આપવા બદલ.